સુરતના ચકચારી ચોપનસો કરોડના હવાલા કૌભાંડનો મુખ્ય આરોપી આખરે ઝડપાઈ ગયો છે. સુરતના ચકચારી ચોપનસો કરોડના હવાલા કૌભાંડ કેસનો મુખ્ય આરોપી અફરોઝ ફટ્ટાનું વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. આરોપી અફરોઝ ફટ્ટા દ્વારા વધુ એક કૌભાંડ બહાર આવ્યું છે, જેમાં તેણે નોકરોના નામે સો સેલ કંપની ઊભી કરી છે. તો મહત્વની વાત એ છે કે કંપની પાસે નાણાકીય વસૂલાત માટે IT વિભાગ પહોંચ્યું હતું, પરંતુ સ્થળ ઉપર તપાસ કરતા ત્યાં કંપનીઓ નહીં હોવાનું સામે આવ્યું છે. આગામી દિવસોમાં ઈડી અને જીએસટી વિભાગ કરી શકે છે તપાસ. આ વખતે તેણે શ્રમજીવીઓના નામે કંપનીઓ ખોલી નાખી છે. અફરોઝે IT વિભાગમાં સમયસર નાણાં ચૂકવ્યા ન હતા, જેને લઈ આઈટીએ કંપની ઉપર પહોંચ્યું હતું. ત્યાં આવી કોઈ કંપની ન હોવાથી ઇન્કમટેક્સ વિભાગ પણ ચોંકી ઉઠ્યું હતું. ત્યારે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા કૌભાંડને લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.